પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ
કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી લાલ ભગવાન કી જય, પંચ
જય. લાલ કી જય. લાલજી મહારાજ કી જય. ભગવતી કી જય. જય જય વાલા.
વૈષ્ણવ છે છે સિત્યોતેરમાં દેવશીભાઈ. પહેલા સાંખી આપી છે તો હું એ સાંખી જ લઉં છું. એ હા સિંચન શ્રી જમુનેશ સકરિયા શુભ જાન અંગ અંગ પ્રત આવેશ પુષ્ટિ જન પ્રમાણ. એક દિવસ સુત ચાલ્યો કુટુંબ સબે મિલિયાએ મસ્ત કુટન જબ મિલ્યો બદન ગુસો બગદાયે બદન ગુસો બગદાયે. એ હા કાજ સુતબ કરાય કે ભુવન ભયે ગુણ કહ કે દેવશી તેજ બસાબર એહી જન આનંદ ટેકે એહી જન આનંદ ટેકે. ભાવાર્થ કહેતા કહે છે કે દેવશીભાઈ વાસાવડ ગામે નિવાસ કરતા અને કણબી વૈષ્ણવ હતા. એટલે કે દેવશીભાઈ જે છે એ કણબી વૈષ્ણવ અને વાસાવડ ગામમાં તેઓ નિવાસ કરતા. શ્રી પ્રભુજીના અનિન અને અટંકા સેવક હતા. પ્રભુજીના અનિન અને અટંકા સેવક, લૌકિકનું કોઈનું મોઢું જોતા નહીં. આ ટેક એમની ભગવદી વૈષ્ણવોએ મોટાભાગે ટેક પહેલાંના વૈષ્ણવોની હતી અને અહીંયા પણ એમને પણ એવી જ ટેક છે કે લૌકિકનું કોઈનું પણ અવૈષ્ણવનું મોઢું તેઓ જોતા નહીં અને અનન અન્યનું નામ પણ લેતા નહીં. એટલે કે અન્ય દેવતા કે દેવીનું કોઈનું નામ પણ લેતા નહીં અને લૌકિકવાળા જે હોય, જે એને ભજતા હોય, એનું મુખ પણ એ જોતા નહીં.
તેમને માથે સેવા બિરાજતી તે તેમને સાનુભાવ હતા. એટલે કે એવા ઊંચા વર્તમાન અને જે સેવા બિરાજતી એ સેવા એમને સાનુભાવ, પ્રભુ એમને સાનુભાવ જતાવતા. એ દેવશીભાઈ અને તેમના ઘરના તેજબાઈને એવી ટેક હતી કે હંમેશા એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવી અને પછી જ પોતે લેતા. એટલે કે એમને ટેક એવી હતી, કેવી ટેક કે એક વૈષ્ણવ જ્યાં સુધી પ્રસાદ ન લે ત્યાં સુધી તેઓ પ્રસાદ લેતા નહીં, અને જ્યાં સુધી એમની દેહ રહી ત્યાં સુધી ઠાકોરજીએ એમની આ ટેક પાડી. એટલે કે આપણે જ્યારે ટેક લઈએ ને તમારા ભાવ એવા હોય, પ્રભુ કસોટી કરે, પણ એ કસોટીમાં જો તમે પાર ઉતરો ને તો એ ટેક પ્રભુ પોતે તમને પડાવે છે. તો અહીંયા પ્રભુએ જ્યાં સુધી એમની દેહ રહી ત્યાં સુધી એ ટેક એમને પડાવી. હવે એમને એક દીકરો હતો અને તે પણ મહારાજના સ્વરૂપનો પૂરો લોભી હતો. હવે અહીંયા આ શબ્દ જે છે ને, પૂરો લોભી હતો, એ બહુ અગત્યનો છે કે બાળક જ્યારે વૈષ્ણવના ઘર અને સામાન્ય માણસના ઘરમાં શું ફેર છે? તો જ્યારે વૈષ્ણવના ઘરે જ્યાં સેવા બિરાજે છે તો સવારમાં શું થતું હોય? પ્રભાતી ગવાતી હોય, પ્રભાતી પછી પ્રભુજીના જગાડવાના પદ આવતા હોય, પછી મંગળાના પદ. એમ સેવાથી બાળકો જ્યારે ઉઠે ને તો એ સેવાના સ્મરણથી એ બાળકો જાગે છે. એમના કાનમાં જ્યારે સૂતા હોય તો પહેલા શબ્દો કયા પડે છે? પ્રભાતીના શબ્દો કે પ્રભુની સેવાના શબ્દો પડે છે. જ્યારે ઘરની બહાર જતા હોય તો પ્રભુના નામ સાથે લઈને બહાર નીકળતા હોય છે. આ ભેદ છે. તો અહીંયા જ્યારે આવા મા બાપ હોય કે જે આવી ટેક પાડતા હોય તેના દીકરામાં કંઈ કહેવું પડે. તો અહીંયા જે દીકરો જે છે એ પણ કેવો છે? મહારાજના સ્વરૂપનો પૂરો લોભી છે. હવે આટલી ટેક આપણે શા માટે? કારણ કે એ જ આપણો ઉદ્દેશ્ય છે કે આપણે આપણા બાળકોમાં એવા સિંચન રાખીએ કે જે આપણા પ્રભુને છોડે નહીં. કેમ? કારણ કે પૂર્ણ પુરુષોત્તમ છે. આપણે ગાઈએ છીએ ને પ્રભાતીમાં, હે જીવાલા ગુણ રે ગા ઉરે શ્રી ગોપાલના રસના રસ ભરવા, નામ નાવ સહેજે કરી ભવસાગર તરવા, હે જીવાલા ગુણ રે ગા ઉરે શ્રી ગોપાલના. મતલબ જ્યારે જીવ જે છે પ્રભુ શ્રી ગોપાલના શરણે આવે છે, જ્યારે શ્રી ગોપાલલાલના નામનો અષ્ટાક્ષર મંત્ર તેના કાનમાં સંભળાવવામાં આવે છે, ત્યારે તે અષ્ટાક્ષર મંત્ર જે છે એને આ સંસાર સાગરમાંથી પાર કરવાની નૌકા બની જાય છે.
આ અષ્ટાક્ષર મંત્ર જે છે એ અમૃતથી રસથી સભર છે, એમ અમૃત રસથી ભરેલો છે. જો એ અષ્ટાક્ષર મંત્ર એના હૃદયમાં ઉતરી જશે ને તો આગળ એને જીવનમાં બીજી કશી ઉણપ નહીં આવે, એ ક્યારેય પણ બીજી કોઈ વસ્તુમાં ફસાશે નહીં, આ સંસારને એમનેમ તરી જશે. અને અહીંયા પણ એવું જ બન્યું છે. અહીંયા એના મા બાપના જે સંસ્કાર છે, સંસ્કાર ઉપરથી આ દીકરો જે છે એ જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપનો લોભી છે, પ્રભુમાં એટલો તન્મયતાવાળો, એટલી દ્રઢતાવાળો છે. હવે કેટલાક દિવસ ગયા અને આ દીકરો જે છે એ પ્રભુની ઈચ્છાથી ચાલ્યો, એટલે કે દીકરો જે છે એ ગૌલોક ધામમાં ગયો. હવે જ્યારે મરણ થાય ને તો શું થાય? બધા લૌકિક લોકો હોય એ આવીને રોકકળ કરે. કેમ? કારણ કે જીવ મરી ગયો છે, એમને તો ખ્યાલ જ નથી આપણા માર્ગની રૂઢિ. તો એટલા માટે અહીંયા પણ જે ગામના લોકો છે અને દેવશીભાઈના જે કુટુંબના જે છે વૈષ્ણવો જે નથી, એ લોકો અહીંયા દેવશીભાઈના ઘરે આંગણામાં આવ્યા અને જોર જોરથી રોકકળ કરવા લાગ્યા, વિલાપ કરવા લાગ્યા, જોર જોરથી રોવા લાગ્યા, બૂમો પાડી પાડીને. હવે આપણા પ્રભુને શોક ગમતો નથી અને એના વૈષ્ણવને તો ક્યાંથી ગમે? અહીંયા દેવશીભાઈનો જે દીકરો જે ચાલ્યો છે પણ એ તો વૈષ્ણવ છે, પ્રભુમાં દ્રઢતાવાળા, અને એટલા માટે બહાર આવે છે આ રોકકળ સાંભળીને અને આંગણામાં આવીને જુએ બધા રોઈ રહ્યા છે ને ગુસ્સો આવી ગયો. ગુસ્સો આમાં બૂમ પાડીને કહે છે, તમે બધા શા માટે રૂવો છો? શું કહે? એ બધા રડે છે, પોતાનો દીકરો ચાલ્યો છે, પણ એમને મનમાં જરા પણ શોક નથી. એ બધા જે રોકકળ કરી રહ્યા છે એના પર ગુસ્સો કરીને કહે છે કે તમે બધા શા માટે રોઈ રહ્યા છો? મારો દીકરો તો સાક્ષાત ગૌલોકમાં ગયો છે. શું કહે છે? એ મારો દીકરો તો શું કર્યો, શું થયું છે? ગૌલોકમાં સાક્ષાત ગયો છે, માટે રોકકળની જરૂર નથી. આપ સર્વે તમારા ઘરે જાઓ. અને એમ કહી બધા જે રોકકળ કરી રહ્યા છે, પોતાની સહાનુભૂતિ બતાવવા આવી રહ્યા છે, એ બધાને પોતપોતાના ઘરે મોકલે છે કે એની જરૂર જ નથી, અમે તો આનંદમાં છીએ. કેમ? કારણ કે અમારો દીકરો તો ગોલોકમાં ગયો છે. હવે આ દેવસી પ્રભુ એમ કહેવાય ને કે પ્રભુ એના ભક્તને હંમેશા પ્રમાણ આપે, તો અહીંયા પણ એવું જ બને છે કે આ જે દેવસીભાઈનો જે દીકરો જે છે એ સદેહે ગોકુલ પહોંચ્યો છે. જેમ તેજુભાઈ ગોકુલ પહોંચ્યા હતા અને પ્રભુનું પ્રમાણ મળ્યું હતું વૈષ્ણવો દ્વારા, એમ અહીંયા પણ સોરઠિયા વૈષ્ણવો જે છે, આ દેવસીભાઈના સંગી વૈષ્ણવો હશે એની અંદર, અને એ લોકો બધા ગોકુળ ગયેલા યમુના પાન કરવા માટે. અને ત્યારે આ જે દીકરો જે છે દેવસીભાઈનો દીકરો એ સદેહે ત્યાં આગળ એમને મળે છે અને કહે છે કે હું પણ જમના પાન કરવા આવ્યો છું. શું કહે છે એ દીકરો? કે હું પણ જમના પાન કરવા આવ્યો છું. એ લોકોને ખ્યાલ જ નથી કે દેવસીભાઈનો દીકરો ચાલ્યો છે, એ તો વ્રજમાં છે અને યમુના પાન કરવા ગયા છે અને દીકરો ત્યાં મળે છે અને યમુના પાન કરવા આવ્યો છું. આવી રીતે ખબર પડે છે કે દેવસીભાઈનો દીકરો એ સદેહે ગોકુળ ગયો છે અને શ્રી ઠાકોરજીના ચરણારવિંદને પામ્યો છે.
એટલે કહી શકાય કે અહીંયા આ પ્રમાણ દ્વારા દેવસીભાઈને અને બાજુના બધાને પ્રમાણ મળ્યું કે દીકરો જે છે એ સદેહે ગોકુળ પહોંચ્યો છે. ડોસાભાઈ કહે છે કે જેમ તેજુબા શ્રી ગોપાલલાલના અનીન ભગવદી સદેહે ગોકુળ જઈ પ્રભુની સેવા ટહેલ કરી. એટલે કે ડોસાભાઈ અહીંયા કહે છે એટલા માટે જ કે જેમ તેજુબાઈ જે છે એ ગોપાલલાલના અનીન અટંકા સેવક એ સદેહે ગોકુળ જઈ પ્રભુની સેવા ટહેલમાં રહ્યા, તેવી જ રીતે આ દેવસીભાઈનો જે દીકરો છે એ પણ સદેહે ત્યાં પહોંચ્યો અને પ્રભુની સેવા ટહેલમાં રહ્યો. એમ આ દેવસીબાઈ તથા તેજબાઈ એવા પરમ કૃપાપાત્ર ભગવદી હતા અને તેમનો દીકરાને સદેહે ગોકુળ ગૌલોક મળ્યું હતું. સાક્ષાત શ્રી ઠાકોરજીના ચરણની પ્રાપ્તિ થઈ હતી. અહીંયા તેમનો પ્રસંગ પણ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.